હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે શિક્ષણ સહાયકની જે ભરતી આવનાર છે, જેમાં ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે ફોર્મ ભરવાની જે તારીખ છે એ જાહેર થઈ ગઈ છે અને ભવિષ્યમાં માધ્યમિક માટે પણ જો જાહેરાત આવશે તો એમાં શિક્ષણ સહાયક માટે એને જરૂરી ડોક્યુમેન્ટ કયા છે એની આપણે અહીંયા માહિતી લઈને આવ્યા છીએ. તો કયા કયા ડોક્યુમેન્ટ છે જેની તમારે અત્યારથી તૈયારી કરી લેવાની છે, જેથી કોઈ પણ ડોક્યુમેન્ટ છે એ ઘટે નહીં. ડોક્યુમેન્ટની માહિતી છે એ તો એની વેબસાઇટ ઉપર જે તે સમયે આવશે, પણ અત્યારથી અહીંયા હું તમને માહિતી આપું છું. આટલા ડોક્યુમેન્ટ તો તમારી પાસે હોવા જ જોઈએ, બરાબર? એમાં સૌથી પહેલાં આવે છે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એટલે કે તમારું લિવિંગ સર્ટી. ત્યારબાદ આવે છે જાતિ અંગેનું પ્રમાણપત્ર, એટલે કે એસસી, એસટી અને એસઈબીસી, આ ત્રણ જાતિ અંગેના પ્રમાણપત્ર છે, તમને જે લાગુ પડતું હોય એ તમારી પાસે હોવું જોઈએ. ત્યારબાદ આવે છે ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી તે અંગેનું પ્રમાણપત્ર, એટલે જેને આપણે નોન ક્રિમિનલ કહીએ છીએ. ત્યારબાદ આવે છે આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવાર માટે નું પાત્રતા પ્રમાણપત્ર, એટલે કે ઈડબ્લ્યુ એસનું, જેને લાગુ પડતું આ એસઈબીસી અને ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર જે તે કેટેગરીના ઉમેદવારને લાગુ પડતું હોય એ એને એ પ્રમાણપત્ર છે મેળવીને રાખવાનું છે. ત્યારબાદ આવે છે શારીરિક અશક્તતાઓ અંગેનું પ્રમાણપત્ર, એટલે કે જો કોઈ કેન્ડિડેટ પીએચમાં એપ્લાય કરવાનું હોય તો એની પાસે પીએચનું પ્રમાણપત્ર હોવું જોઈએ. ત્યારબાદ આવે છે એચએસસીની માર્કશીટ, એટલે કે ધોરણ બારની માર્કશીટ છે એ હોવી જોઈએ. એચએસસીનું ટ્રાયલ સર્ટિફિકેટ હોવું જોઈએ, એટલે કે ધોરણ બારનું ટ્રાયલ સર્ટિફિકેટ હોવું જોઈએ. પછી ટાટ વન અને ટાટ ટુની માર્કશીટ હોવી જોઈએ. ત્યારબાદ સ્નાતકની તમામ માર્કશીટ હોવી જોઈએ, બરાબર? જો તમારે એટીકેટી આવેલી હોય કોઈ પણ સેમેસ્ટરની અંદર તો એની માર્કશીટ પણ તમારી પાસે હોવી જોઈએ. એટલે તમામે તમામ છ સેમેસ્ટર હોય તો છ એ છ સેમેસ્ટર અને કોઈ જગ્યાએ તમારે એટીકેટી આવેલી હોય તો એની પણ માર્કશીટ તમારી પાસે હોવી જોઈએ. ત્યારબાદ આવે છે સ્નાતકનું ડિગ્રી સર્ટિફિકેટ, બરાબર? સ્નાતકનું ડિગ્રી સર્ટિફિકેટ પણ તમારી પાસે હોવું જોઈએ. ત્યારબાદ આવે છે સ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ, તો ટ્રાયલ સર્ટિફિકેટ પણ ન હોય તો તમે તમારી કોલેજનો સંપર્ક કરીને કઢાવી શકો છો. ત્યારબાદ આવે છે બીએડની તમામ માર્કશીટ, બરાબર? ત્યારબાદ બીએડનું ટ્રાયલ સર્ટિફિકેટ, પછી બીએડ એનસીટીઈ અથવા તો આરટીઆઈ માન્યતા પ્રમાણપત્ર છે એ હોવું જોઈએ, બરાબર? એટલે કે એનસીટીઈની માન્યતા નું પ્રમાણપત્ર બીએડનું હોવું જોઈએ. પછી અનુસ્નાતકની તમામ માર્કશીટ, એટલે તમે ઉચ્ચ સ્તરની અંદર જ્યારે તમે એપ્લાય કરો છો તો માસ્ટર ડિગ્રી ફરજિયાત છે, બરાબર? તો એમાં તમારી પાસે માસ્ટર ડિગ્રીના તમામ સેમેસ્ટરના એટીકેટી હોય તો એનું પણ તમારી પાસે માર્કશીટ હોવી જોઈએ. અનુસ્નાતકનું ડિગ્રી સર્ટિફિકેટ હોવું જોઈએ અને અનુસ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટની પણ જરૂર પડશે. ત્યારબાદ આવે છે એમએડની માર્કશીટ. જો તમે એમએડ તમારું દર્શાવો છો તો એમએડની તમામ માર્કશીટ જોશે, એમએડનું ડિગ્રી સર્ટિફિકેટ જોશે અને એમએડનું ટ્રાયલ સર્ટિફિકેટ પણ જોશે. તો આ હતા જે જે તમારી પાસે ડિગ્રીઓ છે, જે જે પ્રમાણપત્રોની જરૂર પડશે, આ તમામ પ્રમાણપત્રો છે એ તમે અત્યારથી જ ગોઠવી રાખો, બરાબર? બાકી તમે ઓનલાઈન ફોર્મ ભરશો એની પણ જરૂર પડશે. તમારું આઈડેન્ટિટી કાર્ડ તમારી પાસે કે આધાર કાર્ડ છે તો એ પણ તમારે સાથે રાખજો. પાન કાર્ડ ન હોય તો કઢાવી લેજો, બરાબર? પાન કાર્ડની પણ તમારે ભવિષ્યમાં જરૂર પડશે. તો આવા પછી જ્યારે ફોર્મ ભરાશે ત્યારે એક એમાં સોગંદનામું પણ કરવાનું આવશે, એનું નમૂનો છે તો વેબસાઇટ ઉપર મુકાશે. તો આવે આવા બધા પ્રમાણપત્રો છે એની જરૂર તમારે ચોક્કસ પડશે. તો આવા દરેક પ્રમાણપત્રો જે અહીંયા આપણે તમને સ્ક્રીન ઉપર મેં બતાવ્યા છે એ તમામ પ્રમાણપત્રો છે એ મેળવી લેજો. ખાસ કરીને પ્રોબ્લેમ આવે છે ડિગ્રી પ્રમાણપત્ર જો ન હોય તો અત્યારથી જ એની કાર્યવાહી ચાલુ કરી દો, બરાબર? ડિગ્રી પ્રમાણપત્ર ન હોય તો કેવી રીતે તમે ડિગ્રી પ્રમાણપત્ર મેળવી શકો, બરાબર? એનો વીડિયો પણ આપણી ચેનલમાં મૂકેલો છે. તો આવી જ અપડેટ લઈને આપણી ચેનલ ઉપર આપણે આવતા રહેશું. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. Thank you.